સત્તર નંબરનો મુદ્દો હું વાંચી સંભળાવું છું, જે મહત્વનો છે. ગ્રામ સભામાં ઉપસ્થિત થતા પ્રશ્નોની માહિતી જિલ્લાના સંબંધિત અધિકારીશ્રીઓને મોકલી આપવા અને પ્રશ્ન અંગે શું કાર્યવાહી થાય છે તે અંગે સરપંચ શ્રીને જવાબ આપે એવી વ્યવસ્થા કરવાની છે. આ બહુ મહત્વનો મુદ્દો છે સત્તર નંબરનો. ધારો કે ગ્રામ સભામાં એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામના સ્મશાનની ફરતે દિવાલ નથી, અથવા એવો પ્રશ્ન ગામમાં ઉપસ્થિત થયો કે આપણા ગામની પાણીની ટાંકી જર્જરિત છે, અથવા એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામની આટલી આટલી બજારોની અંદર સીસી રોડ અથવા પેવર બ્લોક નથી. આ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એનો જવાબ સરપંચે આપવાનો છે અને સરપંચને કોણ જવાબ આપશે? જે તે વિભાગનો જિલ્લા કક્ષાનો અધિકારી જવાબ આપશે. એવું આ રાજ્ય સરકારના અધિકારી છે એ વિકાસ કમિશનરે આ લખીને આપેલું છે. ધારાસભ્ય તરીકે મને જાણ કરવામાં આવી છે, પણ પછી પબ્લિકને કોઈ જાણ નથી કરતું. પણ હું તો જનતાનો માણસ છું. વિસાવદરની જનતાએ મને ગુજરાતને જાગૃત કરવાની જવાબદારી સોંપી છે, એટલે હું તમને બધાને જાગૃત કરું છું. મારા હાથમાં કાગળ આવ્યું તો મેં તમને બધાને કહી દીધું, જેથી કરીને બંધ મુઠ્ઠી ના રહે. આગળ.